તો આજથી મોન્સૂન સત્ર ચાલુ થઈ ગયું છે. સંસદની અંદર જ્યારે મોન્સૂન સત્ર ચાલુ થતાં જ વિપક્ષે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પાસે જવાબો માંગ્યા છે તેવી અપેક્ષા રાખી છે. આજથી સંસદ સત્ર ચાલુ થઈ ગયું છે, મોન્સૂન સત્ર ચાલુ થઈ ગયું છે. operation sindoor અને અમદાવાદ પ્લેન ક્રેશ મામલે પણ જવાબ વિપક્ષે માંગ્યા છે. સંસદમાં pm modi જવાબ આપે તેવો દાવો કર્યો છે અને જ્યારે વિપક્ષના તમામ પ્રશ્નોનો જવાબ અપાશે તેવો વિપક્ષનો દાવો છે. તો જ્યારે વિપક્ષે સંસદમાં pm modi પાસેથી જવાબ પણ માંગ્યા છે. મોન્સૂન સત્ર ચાલુ થઈ ગયું છે આજથી. સૌથી મોટા સમાચાર, આજથી સંસદના ચોમાસા સત્રનો પ્રારંભ થઈ ગયો છે. Operation Sindoor, Ahmedabad plane crash ચર્ચાના મુખ્ય વિષયો બન્યા છે. તો આ સાથે જ વિપક્ષે સંસદમાં pm modi પાસેથી પણ જવાબો માંગ્યા છે.